Swamibapa જીવન પ્રાણ.
કદાચ ભગવાન સ્વામિનારાયણ જે સ્થળમાં નિવાસ કરે છે ત્યાં બધે ધર્મ ધર્મ અને ધર્મ જ પ્રવર્તે. અસુરજનો હોય તેમને તો અધર્મ હોય, પણ દૈવી જીવો હોય તેમને સૂર્ય ઉગે તો સૂર્ય બધાને અજવાળું કરે. કોને અજવાળું કરે? બધાને અજવાળું કરે. એમાં કોઈને અંધારું રહે ખરું? કોઈને અંધારું ના રહે. પરંતુ ચામાચીડિયાને શું રહે? એને દિવસ હોય ખરો? આંધળી ચાકડીને શું રહે? હા, વાગડોને શું રહે? તમારે છાપા કહે છે શું કહે છે? ત્યારે વૃષ્ટિ જેમ થાય તો સૌ વનસ્પતિ લીલી થાય, બધી વનસ્પતિ લીલી થાય, પણ જવાસો ઓહો, જેમ જવાસો જળ મળે જાય મૂળ ગો સુકાઈને, તેમ દુષ્ટ જન દાજી મરે દેખી હરી હરિના જનને. લ્યો, આ એકબીજાને કઈ કઈ નમી દેવું કામ આવી જ વસ્તુ છે. હવે પોતે પોતાના પાપથી હેરાન થાય. હવે આ પ્રકારે કે છે કે જયારે ભગવાન જ્યાં હસે છે તે સ્થળના વિશે ધર્મ ધર્મ અને ધર્મ પ્રવર્તે છે દૈવી જીવોમાં. હે રાજન, જે જે પુરુષો તથા જે જે સ્ત્રીઓ આ તેમનો દેહાંત થયો છે, આ તે તે પુરુષો અને તે તે સ્ત્રીઓ તે પોતપોતાના સંબંધીજનો પ્રત્યે આવી રીતે બોલી અને તેમના જોતા થકા જ પોતાના દેહનો ત્યાગ કરી અને તે ભગવાનના ધામમાં તે જાય છે. વાહ! અને તે ભગવાનના ધામમાં જતા પોતપોતે જે કોઈ વસ્તુ હોય તેની ભલામણ કરતા જાય છે. જેમ કોઈક પરગામ જતો હોય અને પોતાના સંબંધીઓને ભલામણ કરે તેની માફક એ પણ ભલામણ કરીને જાય છે. આ હિસાબે ભગવાન સ્વામિનારાયણ જ્યાં હોય ત્યાં મોક્ષ મોક્ષ ને ગમે તેવો હોય પણ મોક્ષ મોક્ષ ને.
સ્વામી બાપા જીવન પ્રાણ. સ્વામી બાપા જીવન પ્રાણ.